નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. અને જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય ને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ 1400થી 1720 સુધી, ઘઉં લોકવાન 548થી 596 સુધી, ઘઉં ટુકડા 545થી 625 સુધી, બાજરી 430થી 480 સુધી, તુવેર 1700થી 2075 સુધી, ચણા પીળા 1200થી 1434 સુધી, ચણા સફેદ 1450થી 2800 સુધી, અડદ 1000થી 1850 સુધી, મગ 1550થી 1765 સુધી, વાલદેશી 1225થી 2000 સુધી, વટાણા 1426થી 3205 સુધી, સિંગદાણા 1430થી 1580 સુધી, મગફળી 1080થી 1180 સુધી, તલ 2050થી 2660 સુધી, એરંડા 1110થી 1191 સુધી, સોયાબીન 830થી 935 સુધી, કાળા તલ 3029થી 3686 સુધી, લસણ 3451થી 5370 સુધી, ધાણા 1200થી 1460 સુધી, વરિયાળી 1000થી 1276 સુધી, જીરું 4350થી 4765 સુધી, રાઈ 1030થી 1330 સુધી, મેથી 970થી 1354 સુધી, રાયડો 1010થી 1145 સુધી, ગવારનું બીજ 980થી 1030 સુધી, રચકાનું બીજ 4200થી 5454 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો ઘઉં 526થી 596 સુધી, કપાસ 1251થી 1646 સુધી, મગફળી ઝીણી 781થી 1116 સુધી, મગફળી જાડી 700થી લઈને 1191 સુધી, એરંડા 1031થી લઈને 1201 સુધી, જીરું 3551થી 4761 સુધી, ડુંગળી લાલ 201થી 866 સુધી, બાજરો 261થી 481 સુધી, મગ 1251થી 1661 સુધી, ચણા સફેદ 1301થી 1431 સુધી, સફેદ ચણા 1421થી 2921 સુધી, અડદ 1201થી 1751 સુધી, તુવેર 1691થી 2001 સુધી, રાયડો 1241થી 1241 સુધી, મેથી 676થી 1131 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 520થી 591 સુધી, ચણા 1250થી 1450 સુધી, ચણા સફેદ 2100થી 2100 સુધી, જીરું 3950થી 4550 સુધી, તલ 2250થી 2630 સુધી, ધાણા 1080થી 1358 સુધી, મગ 1400થી 1695 સુધી, બાજરો 400થી 472 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 480થી 604 સુધી, ઘઉં ટુકડા 460થી 640 સુધી, ચણા 975થી 1545 સુધી, એરંડા 1000થી 1069 સુધી, જીરું 4290થી 4555 સુધી, તલ 1800થી 2798 સુધી, કાળા તલ 3000થી 3760 સુધી, ધાણા 1000થી 1295 સુધી, મગ 735થી 1605 સુધી, સિંગદાણા 1125થી 1300 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને છેલ્લે ખેડૂત મિત્રો, તમને એક વિનંતી છે કે આ વિડીયો તમારા વધુને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલના વિડીયો યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને પણ બતાવી શકે. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે વિડીયોમાં કોમેન્ટ કરી જરૂરથી બતાવજો ને આપણા વોટ્સએપ ગ્રુપની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો આ કોડને સ્કેન કરીને પણ જોડાઈ શકો છો. અને કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ ખેડૂત મિત્રોનો આભાર અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આજના 100% સાચા અને તાજા બજાર ભાવ મળી જાય.